D N T V, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પચાસ જેટલા ચકલી ઘર અને પચાસ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરીમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણમાં ફરજ બજાવતા કર્મચારી હિનાબેન ઠાકોર અને તેમના પુત્ર હેનિલને પહેલેથી જ પશુઓ અને પક્ષીઓ માટે ખૂબ જ પ્રેમ છે, ત્યારે ઘણી વખત તેમના વીડિયો પણ જોવા મળી રહ્યા છે અને હીના ઠાકોર પોતે શિવજીના ઉપાસક છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત મળે તેવા ઉમદા હેતુથી હિનાબેને મૂંગા પક્ષીઓ માટે ચણ અને પાણી પીવા માટે અનોખી રીતે વ્યવસ્થા કરીને કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યાને સૌપ્રથમ ચકલીનો માળો અને પાણીના કુંડ આપવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર તાલુકા પંચાયતના સ્ટાફ અને પત્રકાર મિત્રોને પણ તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મૂંગા જીવને રહેવા માટે ઘર અને પીવા માટે પાણી મળી રહે તે માટે તાલુકા પંચાયત કાંકરેજ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ શાખાના ઠાકોર હિનાબેન અને તેમના પુત્ર હેનિલના હસ્તે તાલુકા વિકાસ અધિકારીને પરબ, માળો અને ચકલીઘર આપવામાં આવ્યા, જેથી કરીને બીજા લોકો પણ આ જોઈને પક્ષીઓની સેવા કરવાની પ્રેરણા મેળવે અને તેવી આશા તેમણે વ્યક્ત કરી હતી.